આજે નતા વાપર્યા એવું યાદ કરો. આજે આજે બોલવામાં ના રમતીલી અને ગમતીલી. આ તમે એની સ્ટાઇલ વિશે વાત કરી હતી, રમતીલી અને ગમતીલી. અને તમે જુઓ આની જે રેન્જ છે ને, તમે પેલો પ્રભાસનો દરિયો યાદ કર્યો ને, તેના પર પૈસા પડ્યા વગેરે. પણ આ હું આજે જાણીને લેતો આવ્યો કે આ આ કવર ફોટો છે એ સંજય, જુઓ તમે, તેજસે લીધેલો છે. જુઓ, તમને તમને પણ ગમશે. અને આ રાવી પોતે પણ અહીંયા જ છે. અને આ મારા ઉર્વિશભાઈ છે ને, એમને બી બધી બહુ જ અનેક પ્રકારની એમ કે there are many mansions in my father's house એવું કહેતું અને ત્યાં જાતનું. અને એ આ શોધી લાવ્યા કે તેજસનું આ આ જે કામ છે, આ પ્રકારનો આ ફોટોગ્રાફ તમે જુઓ, અદ્ભુત ફોટોગ્રાફ છે. અને એ આપણે આખો તો તમે બિલકિસની વાત લખી, મેં પણ બિલકિસ વિશે લખ્યું, બે ત્રણ વાર લખ્યું. આ લોકો ઘણી વાર લખવાના કારણ આપે છે, બરાબર છે. પણ તમે લખ્યું ને એ એવું અસરકારક હતું કે મને એમ થયું કે આ વિષય તો મેં બરાબર પસંદ કર્યો હતો, આણે પણ કર્યું છે, સારું લાગ્યું. પણ મારા કરતાં સારું લખ્યું તો એવું પણ લાગ્યું, પણ મેં કંઈ વાંધો નહીં, હશે હશે. હમણાં એવું થયું કે મને થયું કે સોનમ વાંગચુક વિશે કોઈ લખતું નથી ગુજરાતી છાપામાં, એટલે મેં લખ્યું. પણ પછી મેં હમણાં ઉર્વી ગજ્જરની પોસ્ટ વાંચી, જે પેલા દલિત શક્તિમાં કરતા હતા કામ પૂર્વીબેન, અત્યારે પરદેશ છે, એણે સોનમ વાંગચુક વિશે પોસ્ટ લખી છે, તો એવી સુંદર લખી છે અને સર્વગ્રાહી કે મને એમ થયું કે આ બધા, આણે મારું નામ દીધું, કશોરીનું નામ દીધું કે આ બધાને વાંચ્યા, જોયા, સાંભળ્યા અને અમે મોટા થાય તો બરાબર છે. આમાં જન્મનો અવકાશ તમને નડે એમાં તમે શું કરી શકો? પણ છે તે એવા સરસ મિત્રો કેવું કે ઉર્વીને આપણી રીતે નથી ઓળખતા, પણ તમે વાંચો આ પોસ્ટ તો તમ આપણને ખ્યાલ આવે કે એણે કેવી રીતે આ સોનમ વાંગચુક જોડે એના વિષય જોડે એક સર્વગ્રાહી ચિત્ર, એણે એક સમગ્ર ચિત્ર આપ્યું છે. મારી જેમ એક ઉર્મી બુદબુદ જેવું નથી કર્યું, પણ આખું એક એણે વાત સમજાવી. તો આ આપણે ત્યાં કામ ચાલી રહ્યું છે. સોશિયલ મીડિયાને કારણે એક પ્રકારની અભિવ્યક્તિ છે. એક્સપ્રેસની વાત થઈ, અમે સ્લોગન બનાવ્યું હતું. મારું અંગ્રેજી એટલું સારું નહીં, અક્ષરશઃ, એમાં કંઈ વિવેક વિવેક નહીં, પણ છે તે આ લોકો અહીં બેઠા હતા, શૌરીના પહેલા જે તંત્રી હતા, વચ્ચે થોડોક એસએનડી એસ નિહાલસિંહ આવ્યા હતા, આ તે. એટલે મેં કહ્યું કે સર, આપણે ઇમરજન્સી પછી તરતનો પીરિયડ હતો વચગાળામાં કંઈ, એટલે મેં કહ્યું કે આપણે છે તે સરસ એક સ્લોગન શોધવું જોઈએ, એની વાત ચાલતી હતી. એમાં હું પણ હતો આકસ્મિક હાજર. કે એમાં મેં કહ્યું કે આપણે આ જમાનો છે એ તો ટાઈમ્સનો છે,
ના, એ અવાજ વધારે પડે ને.
તો આપણે એમ કહીએ કે read Express, move with the times.
Oh, great.
આ આ કેવળ મારી અંગ્રેજીની પૂરતી અણાવડત જોડે મને આ સૂઝેલું અને પણ એ somehow it clicked. પછી ગુજરાતીમાં એવું કરવાનું આવ્યું, મને કંઈ સૂઝ્યું નહીં. અમે ત્યાં વડોદરા ગયો, લોકસત્તા એક બળતું ઘર હતું અને કૃષ્ણાર્પણ માટે હું ચડી રહ્યો હતો. હું ત્યાં ગયો. હવે હું ત્યાં ગયો એટલે ગુજરાત સમાચાર સંઘે શું કર્યું એ જાણે કે આ એક તો મારવાડી છાપું, પાછું ગરીબ છાપું કમ્પેરેટિવલી. એટલે એ તે એમણે શું કર્યું, એમણે એકદમ પાના વધારી દીધા, ખરા ખોટા પણ, એટલે પેજ વોર શરૂ કરી દીધી. એટલે મારા મેનેજર કહે કે આપણે શું કરીશું, આપણે તો કંઈ કંઈ નહીં, લખો, આપણે સૂત્ર આપીએ, એમાં શું વાંધો છે. એટલે બધા હોર્ડિંગ દીધા, કસ્તી નહીં પણ પેગામ, કસ્તી નહીં પણ એક્સપ્રેસ છે એના દિવસો અક્ષરશઃ બહુ કસોટીના છે. તમે આ વખતનું જે એવોર્ડ ફંક્શન હતું એમાં રાજકમલ ઝાની સ્પીચ સાંભળી હોય, બહુ સબડ્યુડ ટોનમાં એણે કહેવા જેવું બધું કહ્યું હતું, પણ બહુ સબડ્યુડ ટોનમાં. એની સ્ટાઇલ પણ છે અને છતાં પહેલા કરતાં વધારે સબડ્યુડ બન્યા છે. અગાઉનું એક ભાષણ છે, સંજય તમે જ નિરીક્ષક માટે કરી આપ્યું હતું રાજકમલ, એના કરતાં આ વધારે પેલું દબાયેલું લાગતું હતું, પણ એણે કહેવા જેવું બધું જ કહ્યું હતું, નહોતું નહોતું. હવે તમે જુઓ, આખા વસમાં દિવસો આ એક્સપ્રેસ નો કાર્યક્રમ છે એમાં સાથેના સ્પોન્સર અદાણી હતા, પણ એક્સપ્રેસની નાવ અદાણીના પોર્ટ પરથી નથી ઊભી. એ આપણે પરિણામ આપણે બધી પસંદગી પરથી જોયું. પણ આ દિવસો છે, તમે જુઓ કે જૂના જમાનામાં એક પાત્ર એક માણસથી બે ચાર પાત્રો નભાવી લેવાય નાટકમાં, એમ કે ડાબે ઊભું તો રામ સમજો ને જમણે ઊભું તો રાવણ સમજજો, એમ કે આવી. પણ મારે છે આરએનજી જોડે એક બહુ સરસ ચર્ચા થઈ હતી. આરએન આરએનજી એટલે રામનાથ ગોયંકા, આરએનજી એ જી છે તે ગોયંકાનો પણ જી અને માનાર્થે પણ જી, એમ આરએનજી એક્સપ્રેસોમાં ઓફિસોમાં રેગ્યુલર શબ્દ વપરાય.
કંઈક વાત નીકળી અને હું મળ્યો, એ બહુ નાજુક દિવસ હતા. એમણે છે ને તે આ ત્રણેયની બઢતી રોકી હતી, અજીત ભટ્ટાચાર્ય, કુલદીપ નાયર અને ત્રીજા કોઈ, ત્રણેયની બઢતી રોકી હતી. ઇમરજન્સી પછીનો, ઉઠ્યા પછીનો પીરિયડ હતો અને he had all his own reasons. તો અમારે પેલું મુવમેન્ટને કારણે પરિચય થયેલો, થોડીક વાતચીતની છૂટ હતી, સામાન્યપણે ના હોય પણ હતી. તો પટનાથી પાછા આવતા હું દિલ્હી ગયો એક્સેલ ઓફિસમાં અને આરએનજીને મળવા ગયો. એટલે મને વાતાવરણ બહુ ગંભીર લાગ્યું, એટલે મેં કહ્યું સર આ કે કંઈ ખાસ છે નહીં, આ હું જઉં. ના ના કે come here young man, you ના you આપ તો અમારે અન્ન, એકવાર મારે ઘેર જમવા આવેલા એટલે કહી ગયું આપ તો અમારે અન્નદાતા હે, બેસીએ બેસીએ. પછી બેઠા આપણે. ત્યારે આરએનજીએ કહ્યું કે મેં કહ્યું સર બધું ગંભીર વાતાવરણ છે એટલે હું કહ્યું હા કે કે ભાઈ આ આ ત્રણેયને એમ કેમ કર્યું છે. પછી બધા એમને પોતાના કારણો કહે જેમાં હું જતો નથી અત્યારે. પણ પછી એણે એક મને પ્રસંગ કહ્યો, એ પ્રસંગ હું કહેવાનો લોભ છોડી શકતો નથી. બહુ સુંદર, તમે આરએનજીને મળ્યા તો પછી સ્વાભિનય ચાલે આખું એમ કે. એકવાર તો જો ગીજુભાઈ કોઈ રાજકીય બાલ વાર્તા કહેવાના હોય તો ગીજુભાઈની ચુટકી કરી કાઢે એવી સરસ રીતે વાર્તા કહી શકે આરએનજી. તો તો છે કે આરએનજી છે એમ બેઠા હતા અને મને કહે કે એવું થયું કે હું સાંઈ બાબા પાસે ગયો. આ સત આ હમણાં લેટેસ્ટ ઇન્કાર્નેશન જે હતું ને, હવે આ બધા આ મોટા મોટા લેખકો, પત્રકારો, ઉદ્યોગપતિઓ, રાજ્યકર્તાઓ બધાને આવા બાબાઓ તો હોય જાણે. એમને પણ here also બાબા ત્યાં ગયા એમ કે દિલ્હીમાં હતા ને હું હતો એટલે સુંદરનગરના મારા ઘેરથી નીકળીને ગયો, ગેસ્ટ હાઉસ સુંદરનગર હતું, ત્યાંથી નીકળીને ત્યાં ગયો એમની પાસે. ત્યારે એમ કે in the crowd I spotted an Express boy, એમ કે એક એક્સપ્રેસને એક છોકરાને જોયો. એટલે મેં કહ્યું કે જો સરસ રિપોર્ટિંગ થવું જોઈએ આમ. પછી કે હું તો બીજે દિવસે nothing appeared in my paper એમ કે. પછી હું છે કે સાંજે ઓફિસમાં આવ્યો ત્યારે મેં પેલા છોકરાને બોલા જોયો તો બોલાયો કે એટલે કેમ તે કંઈ લખ્યું નહીં એમ કે સાહેબ હું તો રજા પર હતો અને દર્શન માટે આવ્યો હતો, પણ તમે કહ્યું એટલે મેં લખ્યું. પછી લખીને મેં, હા એ વખતે મુલગાંવકર હતા, એસ મુલગાંવ, લખીને એમ કે હું મુલગાંવકર સાહેબને આપવા ગયો. પછી અમે આપ્યું, મુલગાંવકર સાહેબે કોપી ઉઘાડ્યા વગર મને પૂછ્યું કે શું છે એમ કે, તો મેં કહ્યું કે આ સાંઈ બાબાની મુલાકાત છે એમ કે, એમના દર્શનનું છે. એટલે મુલગાંવકર સાહેબે કોપી આમ ફેંકી કે look we are a respectable paper એમ.
હવે રામનાથ ગોયંકા મને કે એમને આમ લમણે હાથ મૂકીને, એ જેમ લાવણ્ય હોય ને એમ એમનું એક લાવણ્ય હતું, આમ આમ લમણે હાથ મૂકીને મને કે કે संसार में सबके पर परमेश्वर है, लेकिन दफ्तर में हमारे पर एडिटर है। How can I print it if Mulgaonkar rejected? I can hire and fire. એ એ ચોક્કસ હતા એ વિષય એ વિષય એના મનમાં કોઈ દ્વિધા કે આના કઈ નથી. I can hire fire, but so far as the editor, the copy will go, what he will have to work. એ સિવાય કંઈ છાપામાં જશે નહીં. વર્ગીસે પણ ફર્સ્ટ ડ્રાફ્ટ, એમની આત્મકથાત્મક જે સંસ્મરણો છે, ફર્સ્ટ ડ્રાફ્ટ એમણે પોતાના જીવનને કહ્યું છે, એમાં લખ્યું છે કે આ રિલાયન્સવાળો ઇસ્યુ જ્યારે ઉપાડ્યો એ વખતે એમની પાસે એક રામનાથજી પાસે પોતાના સોર્સિસને કારણે એક એવી માહિતી આવી હતી કે એ છાપામાં છપાય અને ઉપયોગી થાય એવી હતી. એટલે એમણે આપી કે સેન્ટ સાહેબ, એ સેન્ટ પછી નતું કે આ આપી લે લો એમ આપો. પછી પણ પણ વર્ગીસે કહ્યું કે મેં લેવાની ના પાડી. મેં કહ્યું કે unless it is owned by somebody, હું કેવી રીતે છાપું? It should be owned by somebody. અને એ એ મેટર છાપી નહીં. આ એક અને બધાની વચ્ચે વર્ગીસ એ પોતાની પસંદગી છે અને રામનાથ ગોયંકા એ વળગી રહ્યા જ્યાં સુધી વર્ગીસે પોતાની મુદત આપી હતી એ પ્રમાણે. બિલકુલ એ તો ઇમરજન્સી પછી તરત તો વર્ગીસ છે એ આપણે ગાંધી પીસ ફાઉન્ડેશનના ફેલો તરીકે આવતા હતા. અને હું ત્યારે એ દિવસોમાં જઉં તો જોઉં સાયકલ પર આવતા હોય, શાંતિથી બધું પોતાનું કામ કરતા હોય. એમને બે ત્રણ બાબતોમાં ખાસ રસ હોય, જમીનના પ્રશ્નમાં અને પાણીના પ્રશ્નમાં, એના પર વર્ક કરતા હોય એઝ અ ફેલો પીસ. પણ છે એમાંથી આરએનજીને લઈ આવ્યા. હિન્દુસ્તાન ટાઈમ્સ તો એમણે છોડી દેવાનો પ્રસંગ આવ્યો હતો, કારણ કે ઇન્દિરાજીને ગમતું નહોતું એમનું, એટલે બિરલાએ છોડી દીધા હતા એમને. અને અહીંયા હતા આરએનજી એમને અહીંયા લેવા, પછી આરએનજીએ પગારનું પૂછ્યું. એટલે બહુ વિચાર કરીને રામ આણે કહ્યું કે મારી અમારા બેની જરૂરિયાત પ્રમાણે મને ત્રણ હજાર રૂપિયા બરાબર છે. ઇન્ડિયન એક્સપ્રેસના આખા દેશના તંત્રી થવું ઓગણીસો સિત્તોતેર ઇઠ્યોતેરની વાત કરું છું, અને ત્રણ હજાર રૂપિયા, એટલે તમે કલ્પના કરો. એટલે ત્યારથી રામનાથ ગોયંકાએ આનું નામ સેન્ટ જ્યોર્જ, સેન્ટ વર્ગીસ, સેન્ટ સેન્ટ એટલે જ્યોર્જ હતા ને, સેન્ટ જ્યોર્જ નામ પાડ્યું કે તો આ ખરો જ, આ ત્રણ હજાર રૂપિયા જ માગે છે. એ અનયુઝ્યુઅલ હતું. પણ હું જે વાત કરતો હતો એ કરતો હોઈશ એમ માનીને કહું છું, પણ એ આ દિવસો અને આ માહોલ એ જોયા પછી આપણે અત્યારે લગભગ પ્રિન્ટ મીડિયા સાવ હવાઈ ગયું છે અને બહુ ખરાબ રીતે પોતે સરેન્ડર થયું છે. અક્ષરશઃ તમને કહું છું. હા, જેમ આ વિદ્યાપીઠમાં બન્યું કે ટ્રસ્ટે જ નિર્ણય ટ્રસ્ટીઓ જ નિર્ણય કર્યો કે રાજ્યપાલને બોલાવીએ છીએ એમ કે ચાન્સેલર તરીકે આવું, એટલે તદ્દન એમ કે જેને કહીએ, મારી પાસે ભાષા નથી, સ્વામી દાદા હોય તો સમજાવે કે આ શું કહેવાય એમ કે.
નાક એડી ખસી કહેવાય, નાક એડી પાણી
હા હા, ના આજે નાગરી બીજા નરમ સ્વામી દાદા હોય તો આજુબાજુ બંદૂક લઈ આવે અને બધા બોમ્બ અને એ પણ છે તે છાપાઓએ પોતે they were almost surrender. અને ઇમરજન્સી વખતે તો થોડુંક એ હતું. મને બકુલભાઈ કહે કે હું અમુક વાતો લખું, સાચવીને લખું, પણ છપાઈ જતી હતી એમ કે. એટલે બકુલ ત્રિપાઠીએ લોક નિશાળિયામાં એમનું પેલું એ રાખ્યું હતું કે સોરી હું જરા બીજી વાત કરી ગયો, પણ હવે આ છે ને દરેક ઉંમરલાયક માણસને વન્સ અપોન એ ટાઈમની ટેવ હોય છે. સોરી, પણ છે તે બકુલભાઈ મને કહે કે અમારે લખવામાં કેવું, તો કે કે આપણે નાટક હોય ને મહારાણા પ્રતાપનું, અને ભાલો ઉછળે, હવે વધારે ઉછળે તો ઉપરની હાડી ફૂટી જાય, એટલે પેલા પ્રોમ્પ્ટર હોય ધીમેથી કે બત્તી સંભાળ, બત્તી સંભાળ એમ કે, એમ કે આપણે આમ જોવાનું અને શાંતિથી બત્તી સંભાળ કાં બોલે ત્યાંથી ચલાવવાનું એમ કે. પણ Shantibhai was also quite a character, એ અમને વધારે ખબર હશે બધી જાત જાતની. પણ છે તે મને હરીશ નાયકે કહ્યું કે લોક બપોરનું છાપું તો લોકનાથમાં, એમાં હરીશભાઈ છે ને એમણે એક વાર્તા લખવા માંડી, ત્રણ ચાર હપ્તા થયા હશે, પછી પાંચમા હપ્તે કોઈ શાંતિભાઈને કહ્યું સાહેબ આ તો તમારા પરથી જ લખાય છે. પછી હરીશ
પિતાની પ્રેયસીના પાપ, પિતાની પ્રેયસીના પાપ.
પછી આને બોલાયો કે તું આ ગમે તેમ લખે છે, સાહેબ સર્ક્યુલેશન વધ્યું છે, એમ વધ્યું છે, સારું તારે બીજા દસ હપ્તા લખી કાઢે. હરીશ નાયકે ગયેલો કિસ્સો છે. હરીશ નાયક બાલ સાહિત્ય સિવાય પણ અજમાવતા હતા હાથ, એટલે કંઈક હશે જ. પણ તેજસે આ બધું મેં વન્સ અપોન અ ટાઈમની વાત કરી, ખાસ કરીને રામનાથ ગોયંકા અને વર્ગીસને યાદ કરીને, એ એટલા માટે કરી કે આજે જે સમય નથી એ સમયમાં આપણી વચ્ચે તેજસ જેવા મિત્રો હોઈ શકે છે, એનો જે આનંદ છે એ કહેવા માટે. પેલું ઉંમરલાયક માણસનું તો એક મેં બહાનું કાઢ્યું કે હજુ મારી ઉંમર ચોક્કસ નથી, અને આમના કરતા બે વર્ષ નાનો છું, હમણાં જ મેં પૂછ્યું. એટલે એ બે વર્ષ બાદ કરીને હવે મને પ્રકાશભાઈ કહું, એમના દાદા કહું. પણ જે દિવસોમાં આપણે પસાર થઈ રહ્યા છે એની વચ્ચે આ પ્રકારની વાત સોશિયલ મીડિયા બહુ આજે પંક્તિબેન બેઠા છે, એમને મેં હમણાં કહ્યું કે કહું કે એમણે જે અગરિયાની વાતો કે બીજી જે લખે છે સ્થળ પરના એમના પોતાના, એ હમણાં સુખદેવે રસકસ અને પેલા મીઠાની વાત કરી, આ બધી અને પોલીસ કાયદા અને હ્યુમન રાઇટ્સ એની વાત તો આપણા સવાણી સાહેબ જે રીતે લખે છે, અને સંજયભાઈ જેવા મિત્રો પણ છે. હું જોઉં છું અમે સવાણી સાહેબ બહુ શોધભોગ તમે ઘણીવાર શેર કરી હોય છે, તમે અને વિપુલ બી શેર કરો છો અને બહુ સારું લાગે છે. સવાણી સાહેબની હાજરી અને સક્રિયતા બહુ જ આશ્વસ્તકારક છે.
બીજું કંઈ નથી કહી શકતા એટલે કહી દે.
ના, પણ એથી શું, પણ આ કેવું, કારણ કે હવે આમાં એવું છે કે શેર કરવું એ પણ સાહસ ગણાશે થોડી દૂર. તો હવે હું થોડી વાર્તા કહી શકું કે આ બંને મારા વિદ્યાર્થીઓ હતા એમ છે, અને જે અંશ એમણે છોડી દીધો, પ્રશાંતે નહોતો જેવું બી જાણતો તો બી.